નમસ્કાર, આકાશવાણી સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજથી બે દિવસની ગુયાનાની મુલાકાતે. જ્યોર્જ ટાઉનમાં શ્રી મોદીનું ઔપચારિક સ્વાગત કરાયું. ઝારખંડ અને મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી માટે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું. દેશમાં એપ્રિલથી સપ્ટેમ્બર મહિનાના સમયગાળામાં કોલસાની આયાતમાં ઘટાડો નોંધાયો. પાકિસ્તાનમાં સુરક્ષા ચોકી પર આત્મઘાતી હુમલા થતાં બાર જવાનોના મોત, દસ ગંભીર રીતે ઇજાગ્રસ્ત. અને બિહારમાં મહિલા હોકીની એશિયન ચેમ્પિયનશીપ ટ્રોફીની ફાઇનલમાં ભારતે ચીનને હરાવ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે બે દિવસની મુલાકાતે ગુયાના પહોંચ્યા છે. જ્યોર્જ ટાઉનમાં શ્રી મોદીનું ઔપચારિક સ્વાગત કરાયું તેમજ તેમને ગાર્ડ ઓફ ઓનર અપાયું હતું. પ્રધાનમંત્રી બીજા કેરીકોમ ભારત શિખર સંમેલનમાં ઉપસ્થિત રહેશે. દરમિયાન શ્રી મોદી ગુયાનાના રાષ્ટ્રપ્રમુખ ડોક્ટર મોહમ્મદ ઇરફાન અલી સાથે સંવાદ કરશે. છપ્પન વર્ષમાં કોઈ ભારતીય પ્રધાનમંત્રીની ગુયાનાની આ પહેલો પ્રવાસ છે. આ વિશેષ સદભાવના તરીકે હવાઈ મથક પર ગુયાનાના રાષ્ટ્રપ્રમુખ અને ગુયાનાના પ્રધાનમંત્રી સેવાનિવૃત્ત બ્રિગેડિયર માર્ક એન્થની ફિલિપ્સે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. હોટેલ પહોંચતા પ્રધાનમંત્રીના સ્વાગત દરમિયાન ગુયાનાના રાષ્ટ્રપ્રમુખ સાથે બાર્બાડોસના પ્રધાનમંત્રી મિયા અમોર મોટલી અને ગ્રેનેડાના પ્રધાનમંત્રી ડિકોન મિશેલે કહ્યું હતું. ઉપરાંત શ્રી મોદીએ ભવ્ય સ્વાગત કરવા બદલ ભારતીય સમુદાયનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. સોશિયલ મીડિયાના એક સંદેશમાં શ્રી મોદીએ લખ્યું કે એક મૂળ સાથે જોડાયેલા રહેવા માટે અંતર ક્યારેય અવરોધ ન હોઈ શકે. ભારતીય સમુદાયના ગુયાનામાં વિવિધ ક્ષેત્રોમાં પોતાની છાપ ઊભી કરી રહ્યો છે તે જાણીને તેમને આનંદ થયો છે. સરકારે જણાવ્યું છે કે પીએમ ગતિશક્તિએ પંદર લાખ નેવ્યાસી હજાર કરોડ રૂપિયાના બસો અઠ્યાવીસ માળખાકીય પરિયોજનાઓની સમીક્ષા કરી છે. ઉદ્યોગ અને આંતરિક વેપાર સંવર્ધન વિભાગના અધિક સચિવ રાજીવસિંહ ઠાકુરે આજે નવી દિલ્હીમાં એક સંવાદદાતા સંમેલનમાં જણાવ્યું કે પીએમ ગતિશક્તિથી પરિયોજનાની કિંમતમાં ઘટાડો આવ્યો છે તેમજ સમગ્ર કામગીરીમાં સુધારો થયો છે. તેમણે કહ્યું કે છેલ્લા ત્રણ વર્ષમાં ચુમ્માળીસ કેન્દ્રીય મંત્રાલય અને તમામ રાજ્ય તેમજ કેન્દ્રશાસિત પ્રદેશ પીએમ ગતિશક્તિમાં જોડાયા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલથી બે દિવસ તેલંગાણાના પ્રવાસે જશે. હૈદરાબાદમાં આવતીકાલે તેઓ કોટી દીપોત્સવમ બે હજાર ચોવીસ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે, જ્યારે શુક્રવારે રાષ્ટ્રપતિ હૈદરાબાદમાં જ લોકમંથન બે હજાર ચોવીસ કાર્યક્રમમાં ઉદ્ઘાટન સંબોધન કરશે. ઝારખંડ અને મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી માટે આજે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે. ભારતીય ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર આજે સાંજે પાંચ વાગ્યા સુધીમાં ઝારખંડમાં સરેરાશ સડસઠ પોઈન્ટ એકસઠ ટકા અને મહારાષ્ટ્રમાં અઠ્ઠાવન પોઈન્ટ પચીસ ટકા મતદાન નોંધાયું છે. ઝારખંડમાં આજે બીજા તબક્કા અંતર્ગત બાર જિલ્લાની આડત્રીસ બેઠક માટે અને મહારાષ્ટ્રની બસો અઠ્યાવીસ વિધાનસભા બેઠક પર એક જ તબક્કામાં મતદાન થયું છે.
ઝારખંડમાં સૌથી વધારે સરેરાશ છોતેર પોઈન્ટ સોળ ટકા મતદાન જમતારા જિલ્લામાં, તો સૌથી ઓછું સાઠ પોઈન્ટ સત્તાણું ટકા મતદાન બોકારો જિલ્લામાં નોંધાયું છે. જ્યારે મહારાષ્ટ્રમાં સૌથી વધારે સરેરાશ ઓગણસિત્તેર પોઈન્ટ ત્રેસઠ ટકા મતદાન ગઢચિરોલીમાં અને સૌથી ઓછું ઓગણપચાસ પોઈન્ટ સાત ટકા મતદાન મુંબઈ શહેરમાં થયું છે. ઝારખંડમાં નક્સલ અસરગ્રસ્ત એકત્રીસ બૂથ પર સુરક્ષાના કારણોસર બપોરે ચાર વાગ્યે જ મતદાન પૂર્ણ કરાયું હતું. ઝારખંડમાં બીજા તબક્કા માટે પાંચસો અઠ્યાવીસ ઉમેદવારો મેદાનમાં હતા. સરકારે સંસદના શિયાળુ સત્ર પહેલા આ મહિનાની ચોવીસમી તારીખે સર્વપક્ષની બેઠક બોલાવી છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આ બેઠકની અધ્યક્ષતા કરશે. બેઠકમાં સરકાર સત્ર દરમિયાન લોકસભા અને રાજ્યસભાની કામગીરી કરવા માટે તમામ રાજકીય પક્ષોનો સહયોગ માંગશે. સંસદનું શિયાળુ સત્ર આ મહિનાની પચીસ તારીખથી શરૂ થઈને વીસ ડિસેમ્બર સુધી ચાલશે, જ્યારે છવ્વીસ નવેમ્બરે સંવિધાન દિવસના ઉપલક્ષમાં સંસદની કોઈ બેઠક નહીં યોજાય. પ્રવર્તમાન નાણાકીય વર્ષમાં એપ્રિલથી સપ્ટેમ્બર મહિનાના સમયગાળામાં બિન નિયમિત ક્ષેત્ર અને કોલસા આધારિત સ્થાનિક વિદ્યુત સંયંત્રોમાં મિશ્રણ માટે કોલસાની આયાતમાં ઘટાડો નોંધાયો છે. કોલસા મંત્રાલયે આજે જણાવ્યું કે બિન નિયમિત ક્ષેત્રની કોલસા આયાત નવ પોઈન્ટ ત્યાસી ટકા ઘટીને છ કરોડ બત્રીસ લાખ એંશી હજાર ટન રહ્યું છે. ગયા વર્ષે આ જ સમયગાળામાં કોલસાની આયાત સાત કરોડ આઠ લાખ દસ હજાર ટન હતી. વિદ્યુત સંયંત્રોની આયાત એક કરોડ સાત લાખ દસ હજાર ટનથી આઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા ઘટીને સત્તાણું લાખ નેવું હજાર ટન થઈ છે. સ્થાનિક કોલસા પર વિદ્યુત સંયંત્રોની નિર્ભરતા દર્શાવે છે. જોકે સ્ટીલ ઉદ્યોગ માટે કોકિંગ કોલ અને કોલસા આયાત આધારિત વિદ્યુત સંયંત્રોની કોલસા આયાતમાં વધારો થયો છે. પ્રવર્તમાન નાણાકીય વર્ષમાં એપ્રિલથી સપ્ટેમ્બરના સમયગાળામાં કુલ કોલસા આયાત એક પોઈન્ટ છત્રીસ ટકા વધીને બાર કરોડ પંચાણું લાખ વીસ હજાર ટન થઈ છે. પ્રવર્તન નિર્દેશાલય ઈડીએ આજે બિટકોઇન કૌભાંડ કેસ મામલે સાયબર નિષ્ણાત ગૌરવ મહેતાના છત્તીસગઢની રાજધાની રાયપુરમાં આવેલા નિવાસસ્થાન પર દરોડા પાડ્યા હતા. દરમિયાન ઈડીના અધિકારીઓએ ગૌરવ મહેતાના દસ્તાવેજોની તપાસ કરી હતી. મળતી માહિતી અનુસાર ગૌરવ મહેતા પુણેની કન્સલ્ટન્સી કંપનીમાં કામ કરે છે. આ એ જ કંપની છે જે પુણે પોલીસને અમિત ભારદ્વાજના છ હજાર છસો કરોડ રૂપિયાના ક્રિપ્ટો કરન્સી કૌભાંડની તપાસમાં મદદ કરી રહી છે. ભારતીય હવામાન વિભાગે આજે તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જ્યારે લક્ષદ્વીપ, કેરળ અને માહેમાં પણ ભારે વરસાદની શક્યતા છે. વિભાગે જણાવ્યું કે આ સપ્તાહમાં આંદમાન અને નિકોબાર દ્વીપસમૂહમાં સામાન્યથી હળવો વરસાદ થવાની સંભાવના છે. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતના બન્નુ જિલ્લાના માલીખેલામાં એક સુરક્ષા ચોકી પર આત્મઘાતી હુમલામાં બાર જવાનોના મોત થયા છે, જ્યારે દસ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ખૈબર પખ્તુનખ્વા અને બલુચિસ્તાન પ્રાંતોમાં સુરક્ષા દળો પર વધતા હુમલાઓ વચ્ચે આ આત્મઘાતી હુમલો થયો છે. આ પહેલા બલુચિસ્તાનમાં એક સરહદી ચોકી પર પણ એક દિવસ પહેલા થયેલા હુમલામાં સાત સૈનિકોના મોત થયા છે.
આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. બિહારના રાજગીરમાં મહિલા હોકી એશિયન ચેમ્પિયનશીપ ટ્રોફીની ફાઇનલમાં ભારતીય મહિલા ટીમે ટ્રોફી જીતી લીધી છે. ભારતે ચીનને ફાઇનલમાં એક શૂન્યથી પરાજય આપ્યો છે. આ સાથે ભારતે સતત ત્રીજી વખત આ ખિતાબ જીતી લીધો છે. યજમાન ટીમે ગઈકાલે સેમીફાઇનલમાં જાપાનને બે શૂન્યથી હરાવી ફાઇનલમાં પહોંચી હતી. ભારત માટે નવનીત કૌરે અડતાલીસમી મિનિટે પેનલ્ટી સ્ટ્રોકને ગોલમાં ફેરવ્યો હતો, જ્યારે લાલરેમસિયામીએ છપ્પનમી મિનિટે ફિલ્ડ પ્લેમાંથી સ્ટ્રોક કર્યો હતો. બેડમિન્ટનમાં ભારતીય ખેલાડી પીવી સિંધુ અને માલવિકા બંસોડ આજે ચીનના શેનઝેનમાં ચાઇના માસ્ટર્સ બે હજાર ચોવીસ સ્પર્ધામાં જીતની સાથે પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગયા છે. સિંધુએ મહિલા સિંગલ્સની પહેલી રમતમાં મલેશિયાના બુસાનન ઓંગ બામ રૂંગ ફાનને એકવીસ સત્તર, એકવીસ ઓગણીસથી હરાવ્યા હતા. મલેશિયાના ખેલાડી સામે સિંધુની આ વીસમી જીત છે. અત્યાર સુધી આ બંને ખેલાડી એકવીસ વખત સામસામે આવી ગયા છે. આ તરફ માલવિકાએ ડેનમાર્કના લાઇન હોઝમાર્ક ઝેસફલ્ટને વીસ બાવીસ, ત્રેવીસ એકવીસ અને એકવીસ સોળથી હરાવ્યા હતા. દરમિયાન ભારતીય ખેલાડી લક્ષ્ય સેને પહેલા પુરુષ સિંગલ્સની પહેલી રમતમાં સાતમા ક્રમાંક પ્રાપ્ત મલેશિયાના લી ઝી ઝિયાને એકવીસ ચૌદ, તેર એકવીસ અને એકવીસ તેરથી હરાવ્યા હતા. ભારતની પુરુષ જોડી ચિરાગ શેટ્ટી અને સાત્વિક સાંઈરાજ રંકીરેડ્ડી પણ આજે ચાઇના માસ્ટર્સમાં તાઇવાનના લી ઝે હુઈ અને યાંગ પો હિયાનની જોડી સામે રમશે. જ્યારે મહિલા ડબલ્સમાં ભારતના ટ્રીસા જોલી અને તેમના સાથી ખેલાડી ગાયત્રી ગોપીચંદ આજે તાઇવાનની જોડી હુ લિંગ ફાંગ અને ઝેંગ you ચી સામે રમશે. યુક્રેનની રાજધાની કીવમાં હવાઈ હુમલાની આશંકાને જોતા અમેરિકાના રાજદૂત ભવન બંધ કરાયું છે. શહેરમાં આખી રાત હવાઈ હુમલાના સાયરન વાગ્યા હતા. સલામતીના કારણોસર કીવમાં ગ્રીસ અને સ્પેનના રાજદૂત ભવન પણ આજે બંધ છે. અમેરિકાના વિદેશ મંત્રાલયે અમેરિકાના નાગરિકોને હવાઈ ચેતવણીની સ્થિતિમાં તાત્કાલિક સલામત સ્થળ પર જવા તૈયાર રહેવા સલાહ આપી છે. તાજેતરમાં જ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ જો બાઇડને યુક્રેનને રશિયાના અંતરિયાળ વિસ્તારોમાં અમેરિકી મિસાઇલના ઉપયોગની મંજૂરી આપી હતી. તેના જવાબમાં રશિયાના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુતિને ગઈકાલે પરમાણુ હુમલા સંબંધિત એક નવી નીતિને મંજૂરી આપી છે. ભારતીય ભૂમિસેના અધ્યક્ષ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદી આજથી ચાર દિવસ નેપાળના પ્રવાસ માટે રવાના થયા છે. આ પ્રવાસનો ઉદ્દેશ બંને દેશની ભૂમિસેનાઓ વચ્ચે સૈન્ય સહયોગને મજબૂત કરવો અને સહયોગના આ નવા ક્ષેત્રની માહિતી મેળવવાનો છે. દરમિયાન જનરલ દ્વિવેદીએ નેપાળની ભૂમિસેનાના જનરલના માનદ રેન્કથી પણ સન્માનિત કરાશે. જનરલ દ્વિવેદી નેપાળના રાષ્ટ્રપ્રમુખ રામચંદ્ર પૌડેલ સાથે પણ મુલાકાત કરશે, તેમજ ભારત અને નેપાળ વચ્ચે સંરક્ષણ ભાગીદારીને મજબૂત કરવા અંગે સંવાદ કરશે. દિલ્હી વિશ્વવિદ્યાલય વિદ્યાર્થી સંઘની ચૂંટણી માટેની મતગણતરી પચીસ નવેમ્બરે થશે. આ ચૂંટણીના મુખ્ય ચૂંટણી અધિકારી પ્રાધ્યાપક સત્યપાલ સિંહે જણાવ્યું કે દિલ્હી વડી અદાલતે તમામ ગેરરીતિઓને દૂર કરવાની શરતો પર દિલ્હી વિશ્વવિદ્યાલયને છવ્વીસ નવેમ્બર કે તેનાથી પહેલા મતગણતરી કરવાનો નિર્દેશ આપ્યો છે. તેમણે કહ્યું કે સવારની મહાવિદ્યાલય વિભાગો, સંસ્થા અને કેન્દ્રોને સવારે આઠ વાગ્યાથી અને સાંજની સંસ્થાઓને બપોરે બે વાગ્યાથી મતગણતરી શરૂ કરવાનો નિર્દેશ આપ્યો છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજથી બે દિવસની ગુયાનાની મુલાકાતે. ઝારખંડ અને મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી માટે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ. દેશમાં પહેલી એપ્રિલ સપ્ટેમ્બર મહિનાના સમયગાળામાં કોલસાની આયાતમાં ઘટાડો નોંધાયો. પાકિસ્તાનના સુરક્ષા ચોકી પર આત્મઘાતી હુમલા થતાં બાર જવાનના મોત. અને બિહારમાં મહિલા હોકીની એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ભારતે ચીનને હરાવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.